આપણે જાણીએ છીએ કે કોઈ પણ તાર હોય કે જેની અંદર વિદ્યુત પ્રવાહનું વહન થઈ રહ્યું હોય તો એ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરશે. હવે મિત્રો, જો એ તાર સીધો હોય તો પણ એમાં ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થવાનું છે. જો એ તારને આપણે ગોળ લૂપમાં કે રિંગમાં વાળી દઈશું તો પણ એમાં ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થવાનું છે, અને જો એને આપણે એક રિંગ કે સ્પ્રિંગ બનાવી દઈશું તો પણ એમાં ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થવાનું છે. તો સૌથી પહેલાં આપણે સુરેખ વાહકમાંથી વહેતા વિદ્યુત પ્રવાહના લીધે ઉત્પન્ન થતા ચુંબકીય ક્ષેત્રની વાત કરવાના છીએ. ચાલો જોઈએ. જુઓ, અહીંયા આપણે એક પ્રવૃત્તિ કરવી પડશે. આ પ્રવૃત્તિ પ્રમાણે આપણે એક કાર્ડબોર્ડ લઈશું. એ કાર્ડબોર્ડ ઉપર એક સફેદ કવર એના ઉપર કે સફેદ કાગળ લગાવી દઈશું. હવે એની અંદર આપણે એક કાણું પાડવાનું છે અને એ કાણામાંથી એક સીધો સળિયો કે સીધો તાર એમાંથી પસાર કરીશું. મિત્રો, હવે એ જે તાર છે એની સાથે આપણે પરિપથ જોડવાનો છે. એમાં બેટરી, સ્વિચ એ બધું હશે. હવે જો એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો આપણે જાણીએ છીએ કે એ વાહક તારમાંથી ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થશે. જો આપણે જોવું હોય તો એના ઉપર આપણે લોખંડનો ભૂકો આજુબાજુમાં ભભરાઈશું કે નાખીશું તો આપણે જોવા મળશે કે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ કયા પ્રકારની હશે. હવે મિત્રો, અહીંયા જે સુરેખ તાર છે એમાંથી જે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે એ ગોળાકારે ઉત્પન્ન થાય છે, એટલે કે એના વલયો કે વર્તુળો હોય છે. હવે એ જે ચુંબકીય ક્ષેત્ર છે એની જો આપણે હાજરી ચકાસવી હોય તો આપણે હોકાયંત્ર એની પાસે લાવી શકીએ છીએ. જો હોકાયંત્ર એની પાસે લાવીશું તો એમાં કોણાવર્તન દર્શાવશે. હવે મિત્રો, આપણે અહીંયા ત્રણ વસ્તુ નોંધવાની છે. જુઓ, એક કે અહીંયા જે હોકાયંત્રની પાસે લાવવામાં આવે છે અને એક દિશામાં કોણાવર્તન થાય છે, પરંતુ જો અહીંયા આપણે જે બેટરીના છેડા છે એને ઉલટાવી દઈશું, એટલે કે વિદ્યુત પ્રવાહની દિશા ઉલટાવી દઈશું, તો જે કોણાવર્તન થાય છે હોકાયંત્રનું એની દિશા પણ ઉલટાઈ જશે. એટલે કે ટૂંકમાં જો પહેલાં હોકાયંત્ર ક્લોકવાઇઝ એટલે ઘડિયાળના કાંટાની દિશામાં કોણાવર્તન દર્શાવશે, તો જ્યારે આપણે જે વિદ્યુત પ્રવાહની દિશા ઉલટાઈશું ત્યારે આનાથી ઉલટ એન્ટી ક્લોકવાઇઝ એટલે કે ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં કોણાવર્તન દર્શાવશે. એ બતાવે છે કે પહેલાં જે દિશામાં વિદ્યુત પ્રવાહ વહે છે એ પ્રમાણે જે ચુંબકીય ક્ષેત્ર છે એ ચુંબકીય ક્ષેત્રની રેખાઓ એ ક્લોકવાઇઝ છે, અને જો વિદ્યુત પ્રવાહની દિશા ઉલટાઈ દેવામાં આવે તો એ ચુંબકીય ક્ષેત્રની રેખાઓની દિશા એન્ટી ક્લોકવાઇઝ એટલે કે ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં થઈ જશે. ટૂંકમાં વિદ્યુત પ્રવાહની દિશા બદલાવાની સાથે ચુંબકીય ક્ષેત્ર રેખાઓની પણ દિશા બદલાય છે. બીજું મિત્રો કે જો અહીંયા આપણે રિયોસ્ટેટ કે ચલ અવરોધ આની સાથે જોડ્યો હોય તો એ ચલ અવરોધ કે રિયોસ્ટેટ વડે આપણે આ પરિપથની અંદર વિદ્યુત પ્રવાહનો વધારો કે ઘટાડો કરી શકીએ છીએ, અને એ કિસ્સાની અંદર જે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે એમાં પણ વધારો કે ઘટાડો થઈ શકે છે. એટલે કે જો વિદ્યુત પ્રવાહ વધારવામાં આવે તો ચુંબકીય ક્ષેત્ર વધશે અને જો વિદ્યુત પ્રવાહ ઘટાડવામાં આવે તો ચુંબકીય ક્ષેત્ર ઘટશે.
ત્રીજી વાત કે અહીંયા જો આપણે હોકાયંત્રને દૂર લઈ જઈએ તો તમે જોશો કે જેમ જેમ આપણે દૂર લઈ જઈએ છીએ તેમ તેમ ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા ઘટતી જાય છે, એટલે કે ચુંબકીય ક્ષેત્ર નિર્બળ થતું જાય છે. જેમ જેમ નજીક લાવવામાં આવે છે એમ ચુંબકીય ક્ષેત્ર વધારે પ્રબળ હોય છે અને દૂર લઈ જવામાં આવે છે પ્રમાણે એ નિર્બળ હોય છે. અને સાથે સાથે મિત્રો, જેમ જેમ આપણે આ વાહક તારથી દૂર જતા જઈએ છીએ તેમ તેમ જે ચુંબકીય ક્ષેત્રના વર્તુળો છે એ પણ મોટા થતા જાય છે અને સાથે સાથે એની તીવ્રતા પણ ઘટતી જાય છે. મિત્રો, આપણે આ જે વાહક તારમાં ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે એની દિશા જાણવી હોય તો શું કરી શકાય? તો એના માટે એક નિયમ છે જેને જમણા હાથના અંગૂઠાનો નિયમ કહેવામાં આવે છે. આ નિયમ મેક્સવેલના કોર્કસ્ક્રૂના નિયમ ઉપર આધારિત છે. આ નિયમ પ્રમાણે આપણે આપણો જે જમણો હાથ છે એ જમણા હાથના અંગૂઠાને વિદ્યુત પ્રવાહની દિશામાં ગોઠવવાનો છે અને એ વખતે આપણા હાથની જે આંગળીઓ છે એ જે દિશામાં વળેલી હશે એ દિશાની અંદર ચુંબકીય ક્ષેત્રની દિશા હશે. તમે જોઈ શકો છો કે અહીંયા એક વાહક તાર આપવામાં આવેલો છે. આ વાહક તારમાં નીચેથી ઉપરની દિશામાં વિદ્યુત પ્રવાહ વહી રહ્યો છે, તો આપણે અહીંયા અંગૂઠો એ પ્રમાણે ગોઠવીશું. તો તમે જુઓ કે એ વખતે વિદ્યુત પ્રવાહ નીચેથી ઉપર વહી રહ્યો છે અને એ દિશામાં તમે અંગૂઠો મૂકો છો તો તમારી આંગળીઓ આ રીતે વળેલી હશે, તો એ પ્રમાણે જે ચુંબકીય ક્ષેત્ર છે એની દિશા હશે. હવે જો તમે ઉપરથી જોશો તો તમને એ એન્ટી ક્લોકવાઇઝ દેખાશે, એટલે કે ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશાની અંદર તમને આ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થતું દેખાશે. પણ જો તમે નીચેથી જોશો તો એ જ ચુંબકીય ક્ષેત્ર તમને ઘડિયાળના કાંટાની દિશામાં એટલે કે ક્લોકવાઇઝ દેખાશે. ચાલો હવે વર્તુળાકાર લૂપમાંથી વહેતા વિદ્યુત પ્રવાહના લીધે ઉત્પન્ન થતા ચુંબકીય ક્ષેત્ર વિશે જાણીએ. તો જો મિત્રો, આપણે આની પહેલાં સમજ્યા કે કોઈ વાહક તાર સીધો કે સુરેખ હોય તો એની અંદર જે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે એ એની આસપાસ હોય છે ગોળ ગોળ, અને એ આપણે ક્લોકવાઇઝ કે એન્ટી ક્લોકવાઇઝ છે એ જાણવું હોય તો જમણા હાથના નિયમનો ઉપયોગ કરી શકીએ છીએ. હવે મિત્રો, એ સુરેખ તારનો આપણે કોઈ લૂપ બનાવી દઈએ એટલે કે કોઈ રિંગ બનાવી દઈએ તો એની અંદર કઈ રીતે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થશે ચાલો એ સમજીએ. તો મિત્રો, અહીંયા પણ આપણે એક કાર્ડબોર્ડ લઈશું. એ કાર્ડબોર્ડ ઉપર આપણે બે કાણા પાડી દઈશું અને એની અંદર આપણે જે વાહક તારનો લૂપ બનાવેલો છે એ એની અંદર ગોઠવી દઈશું અને એના બે છેડા આપણે બેટરી સાથે જોડી દઈશું અને પરિપથ રચી દઈશું. હવે મિત્રો, આની ઉપર આપણે લોખંડનો ભૂકો નાખીને એની જે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ છે એ પણ જોઈ શકીએ છીએ. અહીંયા મિત્રો તમે જોઈ શકશો કે જે કાર્ડબોર્ડ છે એ કાર્ડબોર્ડના બંને કાણામાંથી આપણે જે લૂપ પસાર કર્યો છે એટલે વાહક તાર પસાર કર્યો છે એની આસપાસ તમને ચુંબકીય ક્ષેત્રની ક્ષેત્ર રેખાઓ દેખવા મળશે, જે આપણે લોખંડના ભૂક્કાથી બનાવેલી છે. હવે મિત્રો, અહીંયા પણ આપણે ત્રણ બાબતો નોંધવાની છે. જો એક કે અહીંયા જે બે તાર છે એ બંને તાર પાસે જે ચુંબકીય ક્ષેત્ર રેખા ઉત્પન્ન થાય છે એ વર્તુળાકારે હોય છે.
બે, કે અહીંયા જે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે એ લૂપની અંદર રહેલા વાહક તારના આંટાઓની સંખ્યા ઉપર આધારિત છે. જેટલા આંટાઓની સંખ્યા વધુ હશે એટલો જ એની અંદરથી વધારે વિદ્યુત પ્રવાહ વહેશે અને જેટલો વિદ્યુત પ્રવાહ વધારે વહેશે એટલું એની અંદર ચુંબકીય ક્ષેત્ર વધારે ઉત્પન્ન થશે. ત્રીજી વસ્તુ મિત્રો, કે અહીંયા જે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ છે એ જે તાર પાસે હશે એ વર્તુળાકારે હશે અને જેમ જેમ તારથી દૂર જતા જઈશું એમ એમ જે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ છે એ મોટી થતી જાય છે અને વર્તુળાકાર જે ઘેરાવો છે એ મોટો થતો જાય છે. અને તમે ધ્યાનથી જુઓ કે જે બંને તાર છે એ બંને તારની વચ્ચે આપણે જોઈશું તો જ્યાં ચુંબકીય ક્ષેત્ર રેખાઓ મળે છે ત્યાં એક સીધી ચુંબકીય ક્ષેત્ર રેખા મળતી હોય એવું આપણને દેખાઈ રહ્યું છે. એટલે ટૂંકમાં આપણે એમ કહી શકીએ કે જે બંને તાર છે એ બંને તારની વચ્ચેના વિસ્તારની અંદર જે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ હશે એ વર્તુળાકારે નહીં પણ સુરેખ માર્ગે હશે. ચાલો હવે જોઈએ સોલેનોઈડમાંથી વહેતા વિદ્યુત પ્રવાહના કારણે ઉત્પન્ન થતું ચુંબકીય ક્ષેત્ર. મિત્રો, જો વાહક તારને આપણે કોઈ એક સ્પ્રિંગ જેવી રચના બનાવી દઈએ, એટલે કે વાહક તારને ગોળ ગોળ વીંટાળીને સ્પ્રિંગ જેવી રચના બનાવી દઈએ તો એ સોલેનોઈડ તરીકે ઓળખાશે. એટલે કે અલગ કરેલા તાંબાના તાર વડે અત્યંત નજીક વીંટાળેલા ઘણા વર્તુળાકાર આંટાઓ વડે બનતી રચનાને સોલેનોઈડ કહેવામાં આવે છે. જો મિત્રો એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો એ પણ એક ચુંબક તરીકે વર્તે છે. મિત્રો, જેમ ચુંબકની અંદર ઉત્તર અને દક્ષિણ ધ્રુવ હોય છે એ જ પ્રકારે સોલેનોઈડમાં પણ ઉત્તર અને દક્ષિણ ધ્રુવ ઉત્પન્ન થાય છે અને એની અંદર પણ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ પેદા થાય છે. અહીંયા મિત્રો જે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ઉત્પન્ન થાય છે એ ઉત્તરથી દક્ષિણ ધ્રુવ તરફ જાય છે. અહીંયા સોલેનોઈડની અંદરના ભાગમાં જે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ હોય છે એ પરસ્પર સમાંતર હોય છે. આ ઉપરાંત સોલેનોઈડની અંદરના દરેક ભાગમાં ચુંબકીય ક્ષેત્ર સમાન હોય છે. આમ વાહક તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરીને આપણે વાહક તારમાંથી એક પ્રકારનું ચુંબક તૈયાર કરી શકીએ છીએ. એટલે આ પ્રકારના ચુંબકને ઇલેક્ટ્રોમેગ્નેટ કહેવામાં આવે છે. તો આમ મિત્રો, ચુંબકત્વ અને વિદ્યુત પ્રવાહ એકબીજા સાથે સંકળાયેલા જ છે. જ્યાં વિદ્યુત પ્રવાહ હોય ત્યાં ચુંબકીય ક્ષેત્ર પેદા થાય જ છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો તમને કેવો લાગ્યો ચોક્કસથી જણાવજો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરો. મિત્રો, બેલ આઇકોનનું બટન દબાવવાનું ન ભૂલશો, જેથી અમારા જે લેટેસ્ટ વિડીયો બને એની અપડેટ તમને મળી રહે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.